બિરાજે રૂપ બન્યા હિત કારણ મેં શેષ નાગ જબ ગલે મેલી પટે આલમ બરકે.
મથુરાના રાજા થયા છો.
કચ્છ બિગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું ઉમેશ આચાર્ય. આજે આપણે એવા મહાદેવના દર્શન કરશું કે જે ગુફામાં બિરાજમાન એવા ત્રિપુરારી મહાદેવના દર્શન કરશું, જે ભુજથી બાવન કિલોમીટર અને બીબર ગામથી બે કિલોમીટરના અંતરે આવેલું આ મંદિર, જે વર્ષો પુરાણું, તે ઘાટ જંગલમાં મહાદેવ બિરાજમાન છે. ત્રિપુરારી મહાદેવ ના દર્શન કરશું. ગુફામાં બિરાજમાન છે. દર વર્ષ દર શ્રાવણી સોમવારે ભાનુશાલી સમાજ બીબર, નિરોણા, જુરાના ભાનુશાલી ભાઈઓ અને અન્ય ગ્રામજનો દ્વારા આ સ્થળે મહાઆરતી, મહાપ્રસાદ જેવા કાર્યક્રમો થકી અહીં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ લાભ લે છે. આજરોજ એક હજારથી લોકો વધારે આ મંદિરે આવી અને તેનો લાભ લીધો હતો. તેવું મંદિરના દયારામભાઈ ભાનુશાલી આયોજન સંભાળી રહ્યા છે અને કાર્યક્રમનું સંચાલન જગદીશ ભાનુશાલી સંભાળી રહ્યા છે. તો મિત્રો, આપને આજના આ સમાચાર ત્રિપુરારી મહાદેવના કેવા લાગ્યા? તો જરૂર અમારી આ ટીવી ચેનલને લાઈક કરી અને સબસ્ક્રાઈબ પણ કરજો. કોમેન્ટ બોક્સમાં આપણા આ ત્રિપુરારી મહાદેવના અનુભવ વિશે પણ વર્ણન કરજો. તો આપને આજના શ્રાવણ મહિનાના સોમવારના દિવસના આપને ત્રિપુરી મહાદેવના જે અમે દર્શન કરાવ્યા અને ધન્યતા અનુભવી, તો આપને ચોક્કસ અમારા આ ટીવીના માધ્યમથી આપને આ અનુભવનું વર્ણન કરશો. નમસ્કાર.
બોલીએ શ્રી ત્રિપુરારી મહાદેવ કી જય, સંત શ્રી ટોકરસિંહ બાપા કી જય. શ્રી ત્રિપુરારી મહાદેવ મંદિર એટલે કે ખોડીવાળા શંકર, ભુજ નખત્રાણા રોડ પર આવેલ બીબર ગામથી બીબરથી નખત્રાણા રોડ ઉપર ખૂબ જ ઐતિહાસિક અને પૌરાણિક એવું કહી શકાય આ ભવ્યાતિ ભવ્ય શ્રી ત્રિપુરારી મહાદેવ ભોળા શંભુનું સ્થાન છે. તમે બીબરથી અંદાજિત લગભગ બે કિલોમીટર હાઈવે ઉપર ચાલશો એટલે ડાબી બાજુ એક બોર્ડ આવશે ત્રિપુરારી મહાદેવ મંદિરનો. દાતાઓના સહયોગથી અને શ્રી ત્રિપુરારી મહાદેવના આશીર્વાદથી અહીંયા સરસ મજાનો વિકાસ થયો છે. સરકારશ્રીની ગ્રાન્ટમાંથી અહીં પાકો રોડ બની ગયો છે, લાઇટની પણ વ્યવસ્થા છે અને ખૂબ સારી સગવડ અહીં છે. અહીં સમસ્ત શ્રાવણ મહિના દરમિયાન ખૂબ જ સરસ મજાની અહીંયા પ્રસંગો ઉજવાય છે. તેમાં ત્રિપુરારી મહાદેવના મંદિરમાં શ્રાવણ મહિનામાં દર સોમવારે દાતાઓના સહયોગથી મહાઆરતી તેમજ મહાપ્રસાદ મહાપ્રસાદનું આયોજન હોય છે. આજુબાજુના ગામના તેમજ બીબર ગામના અને અન્યત્ર ભુજ અને અન્ય વિસ્તારોથી અહીં સેવકજનો, ભાવિકજનો પધારે છે. આ ખૂબ સરસ મજાના માહોલમાં અહીંયા ભક્તિમય વાતાવરણ સર્જાય છે અને અહીંયા શ્રી ત્રિપુરારી મહાદેવના સેવકો અને ભાવિકોની લાગણીને માન આપીને શ્રી ત્રિપુરારી મહાદેવ ચેરિટેબલ ટ્રસ્ટ નામે સરકારમાં નોંધણી પણ કરાવેલ છે. સેવકોના અને દાતાશ્રીઓના સહયોગથી રોકડ અનુદાન જે આવે છે તેની અમે અહીંયા નોંધ લઈએ છીએ અને તે દાનનો ઉપયોગ શ્રી ત્રિપુરારી મહાદેવના મંદિરના વિકાસમાં વાપરવામાં આવે છે. અહીં અલગ અલગ પ્રસંગો ઉજવાય છે. દર વર્ષે મહાશિવરાત્રિનું ભવ્ય આયોજન હોય છે. તેમજ શ્રાવણ મહિનામાં જેવી રીતના સોમવારના પ્રસાદી અને મહાઆરતીનું આયોજન, તેવી જ રીતે સાંજે અહીં મંડળી દ્વારા ભજન કાર્યક્રમ પણ હોય છે. તેમજ ત્રણસો પાસઠ દિવસ અહીં ભક્તોનો તાંતો હોય છે અને દર રવિવારે અહીંયાના જે સેવા સમિતિના પ્રમુખ છે શ્રી દયારામભાઈ જખુભાઈ ગજરા, મૂળ ગામ જુદા, હાલે ભુજ, તેઓ એમની સમિતિ સાથે દર રવિવારે બપોરથી અહીં ઉપસ્થિત થઈ જાય છે અને સોમવારના આખો દિવસ તેમજ મંગળવારના સવારના આરતી કરીને નીકળે છે. તો આપ સર્વે સેવકજનો, શિવભક્તોને અહીં શ્રી ત્રિપુરારી મહાદેવનો આશીર્વાદ મેળવવા માટે હાર્દિક આમંત્રણ છે. પધારો. જય ત્રિપુરારી મહાદેવ.